જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય. મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ. તો મિત્રો, આપણે અંધશ્રદ્ધા વિશે આજે વાત કરવાની છે. આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને આ વિડીયો પૂરેપૂરો જોજો, એટલે તમે પણ શોકી જોશો, કારણ કે અંધશ્રદ્ધા કેટલી ગુજરાતમાં અને ભારત દેશની અંદર ફેલાય છે. આપણે એમ કહેવી કે સિટીની અંદર કોઈ આવી કાંઈ અંધશ્રદ્ધા નથી, પણ અમુક અમુક ગામડાની અંદર એટલી અંધશ્રદ્ધા છે એની કોઈ સીમા નથી. તો મિત્રો, એવી આજે આપણે વાત કરવાની છે મધ્યપ્રદેશથી, જે મધ્યપ્રદેશથી જે દાહોદ હોસ્પિટલમાં જે મધ્યપ્રદેશથી જે દર્દી હોય છે અને એ દર્દીને દાહોદ હોસ્પિટલની અંદર લઈને આવે છે અને હોસ્પિટલમાં જે દર્દીનું જે મૃત્યુ પામે છે અને મૃત્યુ પામ્યા પછી બે મહિના પછી જે ભુવા પાસે દાણા જોવડાવ્યા હોય અને જે ભુવાએ લાકડા ઊભા કરી અને જે પરિવારજનોને એવું કહેવું છે કે આ આત્મા જે આ તમારો દર્દી હતો હોસ્પિટલની અંદર દાહોદની અંદર, અને એ આત્મા હજી ન્યા છે, એનો જીવ ન્યા છે. હવે મરી ગયા પછી કોને ખબર આત્મા ક્યાં હોય કે ક્યાં ન હોય. એટલે આવા ભુવા પાંચ રૂપિયાની લાલચમાં જે આવી ભોળી પ્રજાને ભોળવતા હોય અને જે આ દર્દી ત્યાં હોસ્પિટલમાં મૃત્યુ પામે છે અને બે મહિના પછી એના પરિવારજનો અને ભુવા ત્યાં હોસ્પિટલમાં જાય છે દાહોદ હોસ્પિટલની અંદર, અને જે આ મૃત્યુ પામનાર જે દર્દી છે એનો ત્યાં જીવ ભટકે છે અને એની આત્મા લેવા માટે મધ્યપ્રદેશથી આવેલા છે. તો મિત્રો, હું વિડીયો પાછળ મૂકું છું, આ વિડીયો તમે પણ જોજો તો તમે પણ શોકી જશો, કારણ કે કેવી કેવી ઘટના બને છે. અને જે આ દેશ ટેકનોલોજીનો દેશ હોય, જે જાગૃત દેશ હોય અને આટલો ટેકનોલોજીનો દેશ હોવા છતાં જે કેવા કેવા માણસોને જે આવા ભુવા ભરાડા તાંત્રિકો પાખંડીઓ આવા નાના માણસોને અંધશ્રદ્ધાની અંદર ધકેલી અને કેવા કેવા સ્ટન્ટ કરે છે. કારણ કે હોસ્પિટલની અંદર મૃત્યુ થયું હોય તો આવા ભુવા પાંચ રૂપિયાની લાલચમાં જે આવા પરિવારજનોને, જે નાના માણસોને ભોળવી અને એવું કહેવામાં આવે છે કે જે તમારો વ્યક્તિ ગુજરી ગયો હોસ્પિટલમાં, એનો જીવ, એનો આત્મા હજી ત્યાં ભટકે છે, એટલે હોસ્પિટલમાં જઈને એની વિધિ કરવી પડે અને એને આ હોસ્પિટલમાં આવા આ ભુવો જે ધૂણે છે અને એની એની આત્મા લઈ જાય છે. તો હું પાછળ વિડીયો મૂકું છું, એ તમે જોશો જોજો એટલે તમને પણ ખબર પડશે, કારણ કે અંધશ્રદ્ધા કેટલી ભવડો લઈ ગઈ છે. અને જે આવા ભુવા ભરાડા પાખંડીઓને ખરેખર આને જેલમાં જ નાખવા જોઈએ, જેથી કરી આ દેશની અંદર જે આવું દૂષણ ન ફેલાવે, આવી અંધશ્રદ્ધા ન ફેલાવે, આવા નાના માણસોને ન ભોળવે અને અલગ અલગ વસ્તુની માંગણી કરવામાં આવે અને પૈસા માંગવામાં આવે. તો હું પાછળ વિડીયો મૂકું છું, એ તમે જોવો એટલે તમને પણ ખબર પડી જશે કે આ ભુવા હાવ ખોટીના હોય છે અને આવા ભુવાથી સાવધાન રહેવું જોઈએ, કારણ કે કોઈ મૃત્યુ પામ્યા પછી કોઈનો જીવ કાંઈ ભટકતો ન હોય.
બરોબર, એ મરી ગયા પછી પૂરું થઈ ગયું હોય એવું કાંઈ હોતું નથી. એટલે આવી કોઈ આશંકા શંકા આવી કોઈ રાખવી ન જોઈએ, મારું એવું કહેવું છે. આવી રીતે અંધશ્રદ્ધામાં પડવું ન જોઈએ. એટલે આવા ભુવા ભરાડામાં દાણા જોવડાવી અને આવી રીતે ખોટે ખોટા આવડા લોકો ભોળવતા હોય કે દાણા જોવા પડશે અને આવી રીતે ધૂણવું પડે અને ભુવા ધૂણે અને હોસ્પિટલમાં એનો જીવ ભટકે છે, આની આત્મા ભટકે છે, એટલે એ લઈ જવો પડે. તો આગળ પાછળ વિડીયો મૂકું, તમે જોવો એટલે તમને પણ ખબર પડશે. તો સાંભળો આગળ વિડીયો, પછી આપણે વાત કરવી.
તો મિત્રો, તમે વિડીયો જોઈ શકો છો જે આ દાહોદ હોસ્પિટલના જે બારે દ્રશ્યો છે, જે બે મહિના પહેલાં જે મધ્યપ્રદેશથી આવેલા જે દર્દીનું જે મૃત્યુ થયેલું હતું અને જે અંધશ્રદ્ધાની અંદર કે જે તેમનો જીવ જે તેમનો જીવ ભટકતો હોય છે અને જે તેમનો આત્મા ભટકતો હોય છે અને જે આત્માને લેવા માટે જે આવા ભુવા ભરાડા ખોટી રીતે જો તમે જોઈ શકો છો આ ધૂણે છે અને જે અલગ અલગ વસ્તુની માંગણી કરતા હોય છે અને પૈસા માંગતા હોય છે અને જે આવા નાનો માણસો જે ભોળવતા હોય છે, આવા લુખીના પેટને છોડવા ન જોઈએ. ખરેખર આવા ભુવા ભરાડા તમે જોઈ શકો છો કે જે આત્મા લેવા માટે અત્યારે આવ્યા છે અને આજે હોસ્પિટલના જે બહારના દ્રશ્ય છે અને ભુવો ધૂણી ઊભો થઈ અને અત્યારે હાલવા માંડ્યો છે, તમે જોઈ શકો છો. અને તેમની પાછળ પણ જે આ અંધશ્રદ્ધાની અંદર જે આ પડેલા માણસો છે એ અત્યારે સુંદડી અને સાડીના છેડા લઈને કેવી રીતે આ બૈરાઓ કરે છે તમે જોઈ શકો છો. અને આ ભુવો પણ હાલીને હાલો આવે છે અને ધૂણતો આવે છે. આને આવા લોકોને કોઈ કહેવાવાળું છે જ નહીં, જેથી કરી આવા લોકો નાના માણસો હેરાન થતા હોય છે. તો મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, જેથી કરી જે આવા ભુવા ભરાડા અને તાંત્રિકમાં પડવું નહીં અને આવું કાંઈ હોતું નથી. આ બધી અંધશ્રદ્ધા હોય છે, નકર તો આવા ઘણા બધા હોસ્પિટલની અંદર માણસો મરી જતા હોય છે. તો તો એ આવી રીતે જ બધું થતું હોય છે વિધિને એવું, તો આવું કાંઈ હોય નહીં. જય હિન્દ, જય ભારત.
તો મિત્રો, તમે જે આખો વિડીયો સાંભળ્યો અને જોયો, પણ તમને પણ નવાઈ લાગી હશે, કારણ કે આજે મધ્યપ્રદેશથી આવેલા જે દાહોદ હોસ્પિટલની અંદર જે દર્દી આવેલું હતું અને જે એ દર્દી જે હોસ્પિટલની અંદર જે મૃત્યુ પામેલ હતા અને જે બે મહિના પછી જે આ લોકો જે અંધશ્રદ્ધાની અંદર ખૂબ જ અત્યારે ભયાનક તમને વાત કેવી કે અંધશ્રદ્ધાની અંદર હોય છે. એટલે જે ભુવા ભરાડા પાખંડીઓ ભેગા થઈ અને જે દાહોદ હોસ્પિટલની જે બહારના તમે દ્રશ્ય જોયા, કારણ કે ભુવા ધૂણી અને જે એવું કહેવામાં આવે છે કે એનો આત્મા હજી હોસ્પિટલમાં જ છે, એનો જીવ હજી હોસ્પિટલની અંદર જ છે, એટલે જીવ અને આત્માને લેવા માટે તેમના પરિવારજનો અને જે આવા ભુવા ખોટીના લુખીના પેટના જે આ ભોળી પ્રજાને ભોળવી અને અલગ અલગ માંગણી કરતા હોય છે અને પૈસાની માંગણી કરતા હોય છે. અને જે આ હોસ્પિટલના તમે અત્યારે દ્રશ્ય જોયા, જે દાહોદ હોસ્પિટલની અંદર બહારના જે દ્રશ્ય જોયા, કારણ કે આ લોકો આત્મા ભટકે છે, આત્મા અહીંયા છે એમ કરી અને અત્યારે તમે આખો વિડીયો જોયો કેવી રીતે બહાર બારે લઈ જાય છે. એટલે ખરેખર જે અંધશ્રદ્ધાની અંદર જે આવા નાના માણસોને જે આવા ભુવા ભરાડા પાખંડીઓ ખરેખર આવા ભોળવતા હોય છે અને પૈસા લેતા હોય છે અને આવા અંધશ્રદ્ધાની અંદર ધકેલતા હોય છે. એટલે ખરેખર આવું કાંઈ હોતું નથી, મરી ગયા પછી એવું કાંઈ હોતું નથી. કારણ કે તમે પુણ્યદાન કરો બસ, પાછળ બીજું કાંઈ આમાં હોતું નથી. કોઈ આત્મા કે કોઈ પછી જીવ એવું કાંઈ ભટકતું હોતું નથી. આ તદ્દન ખોટી વાત છે. નહીંતર તો એવા ઘણા બધા દર્દી ઘણા બધા મરી જતા હોય હોસ્પિટલની અંદર, તો તો આવું જ બધાય કરવા મળે, બધા બહાર વિધિ કરવા મળે, ધૂણે અને આત્મા લઈ જાય. એટલે આવું કાંઈ હોતું નથી. ખરેખર આ અંધશ્રદ્ધા કહેવાય છે. એટલે મિત્રો આ વધુમાં વધુ આ વિડીયો શેર કરજો, જેથી કરી આ વિડીયો જોતા હોય તો એ લોકો સમજી જાય કે આવું કાંઈ હોતું નથી. જે આ ભુવા ભરાડા ખોટે ખોટા પૈસાના પાંચ રૂપિયા હાટું થઈને તેમના રોટલા શેકવા માટે આવા બધા સ્ટન્ટ ઊભા કરી અને લાકડા ઊભા કરી અને જે આવા ભોળા માણસો હોય એને ભોળવી અને આવી રીતે બધું કહેતા હોય કે તમારે આ નડતર છે અને અહીંયા જીવ રહી ગયો છે, હોસ્પિટલમાં મર્યો તો ત્યાં જીવ રહી ગયો છે, ત્યાં કણે એની આત્મા ભટકતી હોય, એટલે આવી બધી વિધિ કરવી પડે. એટલે અડધી અડધી કલાક તો ત્યાં વિધિ કરવામાં આવે છે. તમે આખો વિડીયો જોયો અને એના બહેનો માતાઓ પણ છે તે પણ સુંદરીમાં આવી રીતે આમ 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 કરે છે, તો એ કાંઈ સાચી વાત હોતી નથી, એ બધી અંધશ્રદ્ધા હોય છે. તો મિત્રો વિડીયોમાં એટલું જ, મળશો નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.